જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે શું દીકરી કુવાસી પાછળ માતાઓ આવે ખરી? દીકરી પાછળ, કુવાસી પાછળ એમના પિયરની માતાઓ આવે ખરી? તો આજે આપણે આ વિષય ઉપર વિગતવાર ચર્ચા કરવાના છીએ. એના પહેલાં મિત્રો, મારી નમ્ર વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ. વિડીયો ગમે, જાણકારી ગમે તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટમાં જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આજે હું તમને જણાવવા જઈ રહ્યો છું કે દીકરી જેને કુવાસી કહેવાય એની પિયરની માતાઓ એમના કોહવટીએ જેનું કહેવાય, કોહવટીએ નહીં, તમે સાંભળ્યું હશે કે કોહવટિયાનું દેવ છે. તો આજે આપણે એના ઉપર ચર્ચા કરવાના છીએ. તો સૌ પ્રથમ મિત્રો, આ તમારા જે પ્રશ્ન છે એનો હું તમને જવાબ આપી દઉં. જે પણ આ પ્રશ્ન છે એનો જવાબ મિત્રો હા છે. ઘણી જગ્યાએ નહીં, નેવું ટકા આ વસ્તુ બનતી હોય છે અને બના રહેશે. હવે એનું શું કારણ? હવે ઘણા બધા માણસોના મગજમાં એ પણ પ્રશ્ન હોય છે કે કુવાસીના જે પિયરમાંથી દેવ આવે દીકરીના ત્યો એ દુઃખ આપે છે. તો મિત્રો, આ તદ્દન ખોટી વાત છે. આ તદ્દન ખોટી વાત છે. આના પાછળનું શું કારણ છે એ પણ હું તમને વિડીયોમાં જણાવવાનો છું. તો સૌ પ્રથમ મિત્રો, તમને જણાવી દઉં કે કુવાસીના પાછળ પિયરનું દેવ ક્યારે આવે? તો જ્યારે પણ મિત્રો કુવાસી જ્યારે દુઃખી થાય, કુવાસી ઉપર દુઃખ પડે ત્યારે કુવાસી જો એરાદ કરે, માતાજીને બોલાવે, એમના બાપ દાદાની માતાને સમરે કે કોઈ તમે અત્યાચાર કરતા હોય તોય કે તમારી કોઈ પણ કન્ડિશન, એ કુવાસીને દુઃખ પડે ત્યારે એ દેવને યાદ કરે, એરાદ કરે, જ્યારે સ્મરણ કરીને બોલાવે છે. આવી પરિસ્થિતિ જ્યારે બનતી હોય છે ત્યારે દીકરીના વારે પિયરની માતા આવે છે. તમે ઘણી જગ્યાએ સાંભળ્યું હશે કે અમુક જગ્યાએ તમે પરણ્યા પછી દીકરીને ત્યાંની જે પ્રસાદી હોય એ પણ નથી આપતા, એવી મનનતાઓ છે. કેમ કે એવી એમની મનનતાઓ છે કે જો આપણે પ્રસાદી આપશું તો એના જોડે દેવ પણ આપણું ત્યાં જતું રહેશે, આવી મનનતાઓ હોય છે. બરાબર. અત્યારે ઘણી જગ્યાએ આ પ્રથા ચાલુ છે કે કુવાસીને દીકરીને પ્રસાદી નથી આપતા, માનતાની પ્રસાદી આપતા નથી, સતોય દેવ જતા હોય છે. આવી ઘડિયાની મનનતા હતી. હવે તમને જણાવી દઉં, જ્યારે દીકરી યારાત કરે છે ત્યારે દેવ શું કામ આવે છે? એ દુઃખ આપવા ના આવે, એ તમારા દુઃખનો અંત લાવવા આવે અને તમારા બોલાવાથી જ આવે. બરોબર? તમારો હેરાદ હોય તો જ એ દેવ તમારા ઘરે પગલું ભરે, બાકી આવે નહીં. ત્યારબાદ એવું શું કરીએ, એવું શું બની જાય જેના લીધે દીકરીના સાથે દીકરીના સાથે પિયરનું દેવ આવે છે? તો બીજું મિત્રો તમને જણાવી દઉં કે જ્યારે પણ દીકરીની વિદાય થાય, જે ઘરેથી દીકરીની વિદાય થાય એટલે જેના જે પણ માણસ છે, જેની દીકરી છે, એમાં જો કોઈને પવન આવતો હોય, કોઈ ભુવાજી હોય, કોઈ પઢાર હોય, કોઈ સેવક હોય, જેના જોડે દેવ સવારી છે, દેવનો હથ્થો છે, જો એનું જમણું બોય પાહું આપવામાં આવે, જ્યારે ગળે મળીએ છીએ આપણે દીકરીને વિદાય આપીએ છીએ ઘરેથી લગ્ન પ્રસંગે, ત્યારે આપણે જમણું જો બોય પાહું આપવામાં આવે તો દીકરીના સાથે આપણું દેવ જાય છે. તો મિત્રો આ બે છે, બરોબર. હવે તમને જણાવી દઉં કે આનો શું ઉપાય કરવાનો છે અને શું છે આ બધું અસલિયતાની. તો સૌથી પ્રથમ મિત્રો જણાવું કે જ્યારે પણ દીકરી બોલાવે એટલે એ દેવ આવે, બરોબર. એટલે આનું જો તમારે તમારે નડતર રૂપી ના થવું હોય, તમારે આ પણ દુઃખ દુઃખ ના આપે, તમારે દુઃખી ના થવું હોય તો તમારે એક જ વસ્તુ કરવાની છે. કોઈ પણ વિપત્તિ તમારા ઉપર આવે, ઘરમાં કોઈ ઝઘડા થતા હોય, તમારા પતિ પત્ની વચ્ચેના સંબંધમાં કોઈ ફેરફાર થતા હોય, ત્યારે જે દીકરી જે સ્ત્રી છે એને કોઈ દિવસ આવો હેરાન કરવાનો નથી. જ્યારે પણ તમે હેરાન કરો છો એટલે એ દેવ તમારી વાડે ચડે ચડે અને ચડે જ. બાકી એવું કશું હોતું નથી કે આપણે ત્યાં જઈને પ્રસાદી ખાવાથી દેવ આવે. એ તમારા આ એરાદથી આવે છે. તમે દુઃખી પરેશાન છો અને બોલાવો છો ત્યારે જ આવે છે, બરોબર. અને કોઈ દિવસ પિયરનું દેવ દુઃખ આપે નહીં. હવે દુઃખ ક્યારે આપે એ પણ તમને સમજાવી દઉં. જ્યારે પણ અમુક માણસો લડાઈ ઝઘડા કરતા હોય ત્યારે, હવે પતિ પત્ની છે એટલે લડાઈ ઝઘડા થવાના જ, એ એમાં કોઈ સંદેહ જેવું છે નહીં. એમ નાની મોટી વાતે પણ ઝઘડા ઘરમાં થતા હોય ત્યારે આપણે અમુક જગ્યાએ સોગંદો ખાતા હોઈએ છીએ કે આજ પછી હું તમારા ઘરે નહીં આવું, આજ પછી હું તમને બોલાવું નહીં, આજ પછી આપણે ડિવોર્સ જોઈએ છે, મેરેજ આપણે આટલેથી જે મેરેજ કર્યા છે એને ડિવોર્સ જોઈએ છે, છૂટાછેડા જોઈએ છીએ અને આવું મારે જોઈએ જ છે. અમુક માતાજીના સોગંદ, અમારી માતાજીના સોગંદ, આવું જે માનતા હોય, જે તમારા હૈયે દેવ હોય તમારા બાપ દાદાનું, એના અમુક દીકરીઓ સોગંદ ખાતા હોય છે. જ્યારે મિત્રો આવેશમાં આવીને આવા સોગંદ તમે ખાઈ જાઓ છો અને જ્યારે પરિસ્થિતિ શાંત પડે અને સમાજ કે આપણા ઘરને બધા મળીને વાતચીત કરીએ એટલે એ વાતનો નિવેડો આવે છે અને પતિ પત્ની સાથે રહે છે અને એમના સોગંદનો અને એમના વચન, એમની જે તમે જીબોન આપી છે, તમે એમના સોગંદ ખાધા છે, એ ખોટા પડે ત્યારે જ એ તમારા પિયરનું જે દેવ છે એ દુઃખ આપે. બીજું મિત્રો કે જ્યારે પણ તમે દેવને પોકાર કરો છો, જ્યારે પિયરનું દેવ આવે છે ત્યારે મિત્રો એ આવે ને એટલે વધારે ફટકો એ પડે, કેમ કે જ્યારે પણ તમે ત્યાં દુઃખી થાઓ એટલે એમને બોલાવો એટલે એ આવે એટલે તમારા જે ઘરના દેવ છે, જે તમારા પતિ તરફના દેવ છે, તમારા પિયરના દેવ આવે એટલે સાસરી તરફના દેવ છે એમાં લડત થાય છે અને એ દેવ બંધાઈ જાય છે, બરોબર? એના લીધે પણ તમને તકલીફ પડતી હોય છે. તો આ બધી વસ્તુઓ છે, બીજું કંઈ આમાં છે નહીં, બરોબર? વાતે વાતે ખોટા સોગંદ ખાવાની તકલીફ આવે એવું ના હોય, કોઈના જીવનમાં તકલીફ ના આવે, મનમેળાપમાં પણ થોડો ઘણો આગું પાછું રહે, આ બધું થવાનું છે. એમાં દેવ કોઈ દિવસ વચ્ચે લાવવું નહીં. દેવ વચ્ચે લાવો તો જ તમને દુઃખ આપે નાની નાની વાતમાં. એટલે દેવને દૂર રાખવું, કેમ કે પરિવાર છે એટલે લડાઈ ઝઘડા ચાલ્યા રહેવાના. એમાં નાની નાની વાતમાં જો દેવના સોગંદ કે દેવને આવા હેરાન કરો કે તારા બેઠે આમ, તું નહીં આવે તો મારું આમ થશે, તને મારા બાપ દાદાએ, મારા બાપાએ, મારા પપ્પાએ, મારા વડવાઓએ આવી પૂજી છે ને મારું આટલું દુઃખ છે ને તું અહીંયા આવતી નથી, આવા હેરાન ખોટા કરવાની જરૂર નથી. પતિ પત્નીના ઝઘડા હોય કે તમારા ઘરમાં કોઈ ઝઘડો હોય તો અંદરો અંદર વાત કરી શાંતિ શાંતિથી એ વાતનું નિરાકરણ આવે એવું રાખવાનું. દેવને કોઈ દિવસ વચ્ચે લાવવાના નહીં અને પિયરના દેવને કોઈ દિવસ આ રીતે દુઃખમાં, જ્યારે પતિ પત્ની વચ્ચે ઝઘડા હોય અને દુઃખ પડતું હોય, આવી વિપતો આવે ત્યારે કોઈ દિવસ એ દેવને આપણે પ્રાર્થના કરીને ના પાડવાનું છે માં કે આ સંસારી મામલો છે, આમાં તારા આડફેર કરવાની નથી, એમ કહીને તમારે એ ટાળવું જોઈએ. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જો વિડીયો તમને ગમ્યો હોય, વિડીયોની જાણકારી તમને ગમી હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા વિડીયો તમારે જોવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વોટ્સઅપ ગ્રુપ પણ છે, એમાં પણ જોઈન થઈ જજો. જય માતાજી, જય મેલડીમાં.